રાજકુમારીએ નારદ સામે જોયું નહીં અને આગળ ચાલી ગઈ. એટલે નારદે કહ્યું, હે ખેલ બગડ્યો હતો. રૂપ છે પણ એનામાં બુદ્ધિ નથી કે આ ખરો મૂર્તિઓ તો આગળ ઊભો છે. તો વાંધો નહીં. નારદ પાછા ગયા અને જ્યાં આગળ આવવાની હતી ત્યાં બેના વચ્ચે આમ માથું કાઢ્યું. બે બેઠેલા અને એના વચ્ચે આમ ડોકું કાઢ્યું. ફરી પાછી એ તો આગળ ગઈ, ફરી પાછું ડોકું કાઢ્યું, 3-4 વાર ડોકું કાઢ્યું. રામાયણકાર કહેવા માગે છે, ત્યારે જુઓ દુનિયાના લોકો, જ્યારે કામ વાસનાનો અતિરેક થાય તો માણસ કેટલો ગાંડો બને છે, કેટલી હદે માણસ ગાંડો બને છે. છેવટમાં જોયું, ડોકું કાઢતા કાઢતા જોયું તો છેવટમાં જઈને જોવે છે તો વિષ્ણુ ભગવાન ઊભા છે. શંખ ચક્ર ગદા પદ્મ વિષ્ણુ ભગવાન ઊભા છે ને રાજકુમારી આવી અને વિષ્ણુ ભગવાનને માળા પહેરાવી દીધી. અને વિષ્ણુ ભગવાનને માળા પહેરાવી દીધી એટલે વિષ્ણુ ભગવાન પાછા પેલી જાન લઈને તૈયાર આવેલા, એટલે વિમાનમાં બેસાડીને સડસડાટ વિદાય થઈ ગયા અને આ હાથ ઘસતા રહી ગયા. ધુઆ ફુવા ધુઆ ફુવા ધુઆ ફુવા. બીજો કોઈ લઈ ગયો હોત તો આટલી રીસ ના ચડોત, આટલો ક્રોધ ના ચડોત. પણ આ વિષ્ણુ મારા ઈષ્ટદેવ અને એમણે જ મારા કામમાં ભંગ પડાવી દીધો. ભગવદ્ ગીતામાં બહુ સુંદર બે શ્લોકો છે, બહુ સુંદર છે. ગાંધીજી ઉપર એ શ્લોકોની બહુ અસર થયેલી અને એ બે શ્લોકોના કારણે એમણે આખી ગીતા કંઠસ્થ કરેલી. એ શ્લોકો છે, ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુપજાયતે સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધોભિજાયતે ક્રોધાત ભવતિ સંમોહ સંમોહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. પહેલા માણસને એ પ્રકારના વિચારો આવે, ધ્યાયતો વિષયાન પુંસઃ, રાજકુમારી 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 રાજકુમારી, સંગસ્તેષુ ઉપજાયતે. પછી રાજકુમારી નીકળીએ ખરી, પણ હામું ના જોયું અને પ્રયત્નો કર્યા, પણ રાજકુમારીએ બિલકુલ નજર પણ ના કરી. અને એક છેલ્લે ભગવાન ઊભા હતા એને માળા પહેરાવી દીધી. બસ, જે આડો આવે ને એ દુશ્મન થાય, જે આડો આવે એ દુશ્મન થાય. આ આડા આવ્યા, ભલે મારા ઈષ્ટદેવ હોય, ભલે મારા ભગવાન હોય, પણ મારા કામમાં આડા આવ્યા અને ધુઆ ફુવા ધુઆ ફુવા. ક્રોધ કામાત ક્રોધો વિજાયતે ક્રોધાત ભવતિ સંમોહ. અને ક્રોધનો પારો એટલો ઊંચો ચડી જાય કે એને મોહ ઊભો થાય. સંમોહ સ્મૃતિ વિભ્રમ, પછી ભૂલી જાય કે હું કોણ છું કે કોણ નથી, કે બધું ભૂલી જાય.
અને નારદ તો તરત જ પાછળ ને પાછળ, પાછળ ને પાછળ, પાછળ ને પાછળ પહોંચ્યા ઠેઠ વૈકુંઠમાં. ત્યાં જુઓ તો એ જ રાજકુમારી અને ભગવાન વિષ્ણુ હિંચકા ઉપર બેઠા બેઠા ઝૂલી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. પેલા જય વિજય હતા, એમણે પેસવા ના દીધા, પ્રતિબંધ છે, નહીં જવા દેવાય, તું રોકનાર કોણ મને? એમને અવગણના કરીને પણ ત્યાં પહોંચી ગયા. પહોંચી તો ગયા, પણ ભગવાને એક બહુ સરસ કામ કરેલું. જ્યારે એમણે રૂપ આપેલું ત્યારે આ જય વિજયને બેયને પાછળ પાછળ મોકલે કે જા તું જોતો ખરો, તમે જુઓ તો ખરા કે આ શું કરે છે. તો જ્યારે વિષ્ણુ કુંવરીને લઈને ઉપડી ગયા અને આ નારદ છે ને હતાશ થઈ ગયા, નિરાશ થઈ ગયા. આ બહુ મોટી હતાશા છે, બહુ મોટી નિરાશા છે. બધા આડાવડા થઈ ગયા અને એકલા ઊભા છે. એટલે પેલા જય અને વિજય છે ને ખડખડાટ હસ્યા. હે, કોણ હસે છે? આમ જોયું તો જય. કેમ હસો છો? કે મહારાજ, પેલા પાણીમાં જરા ચહેરો તો જુઓ, તમારું રૂપ તો જુઓ. અને પાણીમાં જઈને જ્યાં આમ રૂપ જોયું તો અરે વાંદરું ક્યાંથી આવ્યું? પછી એને ખબર પડી કે ઓહો, મને તો વાંદરાનું રૂપ આપ્યું છે ભગવાને, પોતાનું રૂપ નથી આપ્યું પણ મને વાંદરાનું રૂપ આપ્યું છે. આ માઇથોલોજી છે, પણ માઇથોલોજીની અંદર એટલી બધી સાયકોલોજી છે, એટલી બધી વાસ્તવિકતા છે કે તમે એને આખી જિંદગીમાં અનુભવ કરી શકો છો. પછી તો જે ક્રોધ થયો ને કે મને એના કરતાં મને રૂપ ના આપ્યું હોત તો સારું હતું. પછી તો વિષ્ણુને મણમણની ગાળો દીધી, મણમણની, કારણ કે ક્રોધ છે. ક્રોધાત ભવતી સંમોહ. ને વિષ્ણુ હાથ જોડીને સાંભળી રહ્યા છે, બોલો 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 બોલો, તમે ખુશીથી ગાળો બોલો, ગાળો બોલવાનો તમારો સમય છે. અને પછી ધીરે રહીને ક્રોધ ઉતર્યો, વિદાય થયા અને પછી ભાન થયું. સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ને બુદ્ધિનો નાશ થાય તો એનો વિનાશ થાય. પણ ભગવાને ગીતામાં એક બહુ સરસ વાત કહી છે, નમે ભક્ત પ્રણશ્યતિ. અર્જુન, જો મારો ભક્ત હોય તો એને છેલ્લા પગથિયેથી હું ખેંચી લઉં. છેલ્લા પગથિયા સુધી પહોંચ્યો હોય તો ત્યાંથી પણ એને હું પાછો વાળી લઉં, મારા ભક્તનું પતન ન થવા દઉં. હવે હતાશા છે, નિરાશા છે, અને પછી તો એટલો બધો ઉદ્વેગ થયો, અરર મેં આ શું કર્યું, મેં ભગવાન ગાળો દીધી, અરે મેં આ શું કર્યું, મેં આ શું કર્યું, મેં આ શું કર્યું. રડ્યા, માથું કૂટી કૂટીને રડ્યા.
ત્યાં તો શિવજીનો ખ્યાલ આવ્યો. શિવજીએ કહ્યું હતું કે મેં તને કહ્યું હતું ને તું આ વિષ્ણુને ના કહીશ આ વાત. કામ વિજય, કામ વિજય, કામ વિજય, આ કામે તને માકડની માફક, મચ્છરની માફક ચોળી નાખ્યો. જો તારી દશા જો. ramayana એક બોધ પાઠ આપે છે. કામ કોઈ જીતી શકતું નથી. મહાદેવ સિવાય, મહાદેવ સિવાય કામ ઉપર કોઈનો વિજય નથી. અને જે વિજયનો દાવો કરતા હોય એ આ નારદ જેવા છે. એમની દશા નારદ જેવી થતી હોય છે. તમે બધી દુનિયા ઉપર વિજય કરી શકો, પણ આના ઉપર વિજય ન કરી શકો. તો હવે એનો રસ્તો શું છે? એના ત્રણ રસ્તા છે. એના ત્રણ રસ્તા છે. એક આ છેડાનો રસ્તો છે, એક આ છેડાનો રસ્તો છે, એક મધ્યનો રસ્તો છે. આ છેડાનો શું રસ્તો છે? કામનો સદંતર અભાવ કરી દો. જિંદગીમાં કામ જોઈએ જ નહીં, કામ જેવી કોઈ વસ્તુ જ ન હોવી જોઈએ. આ તરફ છે. એને અભોગ કહે છે, નિગ્રહ કહે છે, નિગ્રહ કહે છે. પણ હવે કરશો શું? કામ પાછળ પડશે તો કરશો શું? તો કામનું કેન્દ્ર સ્ત્રી છે. ને સ્ત્રી છે એટલે સ્ત્રીનાથી દૂર જ ભાગો. સ્ત્રી નજીક હોય તો કોઈ વાર આ બધું ઊભું થઈ શકે ને, એનાથી દૂર ભાગો. આ અભોગ છે, આ નિગ્રહ છે. અને ઘણા લોકોએ આવો પ્રયત્ન કર્યો. સુરત જેવું એક ગામ, અને ગામના ભાગોળે તાપી નદી વહે, અને તાપી નદી વહે કલકલ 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 કરતી નદીનો એક બહુ પ્રભાવ હોય છે. હું તમને ભલામણ કરું કે જો સારી ચોખ્ખી નદી હોય તો અડધો કલાક કલાક ટાઈમ હોય તો જઈને કિનારે બેસવું. અમે બધા ગંગા કિનારે બેસતા કલાકો સુધી, અને બહુ આનંદ આવતો નીલધારામાં. તો આવી નદીના કિનારે એક મહાત્મા બેઠેલા, તીવ્ર વૈરાગ્યવાળા, તીવ્ર વૈરાગ્યવાળા મહાત્મા બેઠેલા અને ઈશ્વરનું ધ્યાન કરે. થોડોક સમય થયો હશે અને એક નવું પરણેલું યુગલ આવ્યું. 2, 5, 10 દિવસ થયા હશે, નવા નવા પરણેલા, નવા નવા પરણેલા અને ખીખી ખીખી હસતા ખેલકૂદ કરતા આવ્યા. અમે અંદામાન નિકોબારની યાત્રાએ ગયેલા ને તમારે જવાય તો જજો, જોવા જેવું છે. પછી ત્યાં જ્વાળામુખી જોવા ગયા. જ્વાળામુખી રાત્રે આખી રાત સ્ટીમર ચાલે અને પરોડિયાના 4 વાગે જ્વાળામુખી તમને દેખાય, દિવસે ના દેખાય. 2000 ફૂટ ઊંચી એની જ્વાળાઓ નીકળે, લપ લપ 2000 ફૂટ ઊંચી. એટલે 4 વાગ્યા એટલે બધા જે સૂઈ ગયા હોય, આડા આવડા એવા બધા હોય, તો અમારી સાથે એક સજ્જન હતા. કોઈએ કહ્યું કે અરે જાગો જાગો જાગો, જુઓ જ્વાળામુખી દેખાય છે, આ જ્વાળામુખી આવી ગયો, જોઈ લો જોઈ લો, જોવાય છે.
તો કે તમે જુઓ, અમારે કંઈ જોવું નથી. પણ કે કેમ તો અહીં આવ્યા એટલે? કે અમારે તો રોજ ઘરમાં જ્વાળામુખીના જ દર્શન થાય છે. અમારા ઘરમાં જ્યારે જુઓ ત્યારે 24 કલાક જ્વાળામુખી જ ધધકતી હોય છે. મેં કહ્યું આનો મિનિંગ શું, તમે શું કહેવા માગો છો? મને કે બાપજી જુઓ, માણસ પરણીને આવે ને તો 6 મહિના 12 મહિના સુધી ચંદ્રમુખી હોય, ચંદ્રમુખી ચંદ્રમુખી. પછી એકાદ છોકરું બે છોકરા થઈ જાય પછી એ સૂર્યમુખી થાય. એનો અર્થ શું? કે ચંદ્ર શીતળતા આપે અને સૂર્ય પ્રકોપ આપે, પછી ફૂંફાડા મારે, સૂર્યમુખી થઈ જાય. અને વળી પાછા 5, 7, 10 વર્ષ વીતી જાય પછી જ્વાળામુખી થાય. એમ કે આ તો બધું બહુ જ્ઞાની પુરુષ લાગે છે. એટલે ચંદ્રમુખી, સૂર્યમુખી અને જ્વાળામુખી. હવે આનો પીરિયડ ચંદ્રમુખીનો પીરિયડ હતો. એને ખબર નથી કે આગળ સૂર્યમુખીનો પીરિયડ આવવાનો છે, અને જો લાંબુ જીવ્યા તો પછી છેવટમાં તો જ્વાળામુખીનો પીરિયડ આવવાનો જ છે. એ ખીખી ખીખી હસતા, કિલ્લોલ કરતા, આનંદ કરતા કરતા આવ્યા. આવીને પેલા હેઠવાસ નીચેનો ભાગ હતો ત્યાં જઈને બેસી ગયા અને એમની મસ્તીમાં ડૂબી ગયા. હવે પેલા મહારાજ છે ને, એ મહારાજનું ધ્યાન ભગવાનમાં ના લાગે. એમના મનમાં થયું, આ તે કંઈ જીવન છે? આવું તે કંઈ જીવન? 84 લાખ યોનિઓ ભટકી અને આ મનુષ્યનો દેહ મળ્યો છે, આના કેવા બરબાદ કરી રહ્યા છે. એટલે થોડીક વાર થાય ને આમ જુએ કે હવે શું કરે છે, એ તો એમની મસ્તીમાં. વળી પાછું આમ મોઢું ફેરવી લે, વળી થોડીક વાર થાય અને પાછું આમ જુએ કે હવે શું કરે છે, એ એમની મસ્તીમાં જ રહ્યા કરે. એક બોધપાઠ લેવાનો છે. કેમ આ મહારાજ વારંવાર કેમ જોયા કરે છે? કારણ કે નકારાત્મક જીવન જીવે છે. નકારાત્મક જીવન બહુ મોટો સકાર કરતું હોય છે. તમે નિષેધ કરો ને એટલું જ વિધાન થયા કરે. તમારે જવું હોય તો જોજો, જે મીઠાઈની દુકાન ઉપર બેઠેલો કંદોઈ છે ને, એ બરફીને પેંડાના સામું જોતો નથી. આમ બે બરફીને જોજો નથી કરતો. તો જોજો કોણ કરે છે? પેલા જે રોડ ઉપર ઊભા છે, જેમણે કદી બરફી ખાધી નથી, એ આમ જોયા કરે છે, મોઢામાં પાણી આવે છે, થોડીક બરફી મળે, થોડીક બરફી મળે. પેલા કંદોઈને કેમ જોવાનું મન નથી? નકાર એ બહુ મોટો હકાર છે. અને નકાર પણ જ્યારે ઘૃણાની રીતે આવે ત્યારે તો એ બહુ મોટો હકાર થઈ જાય.
થોડોક સમય થયો હશે અને એક સ્ત્રી તણાતી તણાતી આવી. ઉપરવાસમાં કંઈ કપડાં બપડા ધોવા ગઈ હશે અને અહીં પૂર આવેલું, પગ લપસ્યો હશે, ખસી હશે અને ત્યાંથી તણાતી તણાતી આવી. હજુ ડૂબી નથી, જીવતી હતી. અને એને બૂમો પાડી, ઓ બાપુ, ઓ મહારાજ, ઓ મહારાજ, મને બચાવો, મને બચાવો. એણે વિચાર કર્યો કે મહારાજ તો પરમાર્થી હોય, પરોપકારી હોય, કોઈ આગળ નહીં, કોઈ પાછળ નહીં, હમણાં મને બચાવશે. અને મહારાજે વિચાર કર્યો, ઓહો હો, પૂર્વના કર્મ કેવા પ્રબળ હોય છે. આ સ્ત્રીના પૂર્વના કર્મ જાગ્યા છે, તણાય છે, તણાવા દો, હવ હવના ભોગવી લેવા દો. અને હાઈલી ફિલોસોફી કે, અને હાઈલી ફિલોસોફી વ્યક્તિમાં અને સમાજમાં નિષ્ક્રિયતા ઊભી કરે, પલાયનવાદ ઊભી કરે, કર્તવ્યથી ભગાડી દે. એનું કર્તવ્ય છે કે તું કૂદીને પડ, તું અંદર કૂદીને પડ અને આ ડૂબતી સ્ત્રીને બચાવો. પણ એ પલાયનવાદી છે. પલાયનવાદના ઉપર વૈરાગ્યની ચાદર ઓઢેલી છે, ત્યાગની ચાદર ઓઢેલી છે. આહા હા હા હા, એ જે ભગવાને ધાર્યું હોય મારા વાલા એ જ થાય, આપણું કરેલું કશું ના થઈ શકે.